તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોઈને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ અત્યારે પહોંચી ગયા છીએ આપણે ભગુડા મોગલમાનું ધામ, આઈસી મોગલમાનું ધામ છે. તો ચાલો ભગુડા દર્શન કરવી. અને ભાઈ હું તો ભાઈ પહેલી વખત આવ્યો છું એટલે ભગુડા તો જોઈએ છીએ, આપણે દર્શન કરીએ છીએ. અને ભાઈ પહેલો પાર્ટ ન જોયો કોટડાનો તો જોઈ લેજો. તો ચાલો અત્યારે ભગુડા પહોંચી ગયા છીએ અને ભગુડાનો ભાઈ વ્યૂ દેખાડો તમને અહીંથી. ટ્રાફિક તો ભાઈ અહીંયા એવું જ છે, પહેલા પાર્ટમાં ન જોયું હોય તો જોઈ લેજો. એ ફૂલે ફૂલ હતો. અને અત્યારે પહોંચી ગયા છે આપણે ભગુડા, દર્શન કરીએ, પછી તમને કાંઈક વ્યૂ દેખાડીએ, પછી ફોટા પાડીએ. હે કઈ ફોટા નથી પાડ્યા ભાઈ, હવાના ફોટો શૂટ ક્યાંય કર્યું જ નથી. એટલે આ ક્યાંક કરશું, ઓલું સેલ્ફી પોઈન્ટ છે ને ત્યાં કરશું. પબ્લિક જુઓ, પબ્લિક છે ને પુષ્કળમાં છે આજે, કેમ કે તહેવાર છે ને ફૂલે ફૂલ છે એટલા માટે. ચાલો ભાવેશભાઈ તો વી ગયા આગળ. ભાઈ ટ્રાફિક જુઓ ભાઈ કેટલી છે, જો દર્શનની ટ્રાફિક જુઓ. અહીં જુઓ મોગલમાની પ્રતિમા છે સરસ મજાની. આમથી આમ થોડે જ જઈશ, ક્યાં જાય કોને ખબર. બ્લોગ નથી શૂટ કરવા દેતા હરખા. એની બાજુ છે ને ધૂણો છે ને એ તમને દેખાડું. આ બાજુ મોગલમાનું મંદિર છે, સામેની બાજુ પ્રતિમા છે મોગલમાની. હવે ક્યાં જવાનું છે?
બગદાણા.
એનો ફોન આવી ગયો છે, અત્યારે જવાનું ફટાફટ. હવે પાછું જેટલો ઉતર્યો બ્લોગ એટલું તમને શૂટ દેખાડું છું. ચાલો અત્યારે મને આ પેલા ધૂણો તમને દેખાડી દો, ધૂણો દેખાડ્યો નતો. આ એવું કહેવાય છે કે રાત્રે દુકાન ખુલ્લી હોય ને તો ભાઈ કઈ ચોરી નથી થતી. હે ભાવેશભાઈ, એટલો હાસ છે મોગલમાનો ભાઈ, ભાઈ જોરદાર. રાત્રે ભાઈ દુકાન ગમે એટલી ખુલ્લી હોય ને અહીંયા ગમે એ સાઈડની, પણ તો એ કઈ વસ્તુ થતું નથી ભાઈ, ચોરી કે ગમે કઈ વસ્તુ કાંઈ વસ્તુ નથી થતું. ચાલો અત્યારે જાય છે, બેસી ગયો છે તો સેવન ટેમ્પો બેસી ગયો છે. અત્યારે ભાઈ જેટલો ઉતર્યો એટલે બ્લોગ કાંઈ વાંધો નહીં ચલાવજો, લગભગ 5 મિનિટનો ઉતર્યો છે. હાલો બાપા સીતારામ,
બાપા સીતારામ,
હાલો બધા આવી ગયા.
બાપા સીતારામ.
આ હજી જો બેઠા છે એ લોકો.
A few moments later.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને અહીંયા ઘણી બધી સેવા કરશું થોડી ઘણી, અને ભાઈ બગદાણાનો બ્લોગ ઉતારશું, શૂટ કરશું ભાઈ. તો આજે ભાઈ Guru Purnima છે, તો ચાલો અત્યારે જઈશું. અને જો આ ભાઈ ભાવેશભાઈ બેઠા છે, બધાને સેવાવાળાને લોકોને ઉતારી દીધા છે અને આપણે પણ સેવા કરવાની છે થોડી ઘણી. પછી ભાઈ જોશું ભાઈ મેળો હશે તો મેળામાં આટા મારશું, તો તમને પણ એની બ્લોગ દેખાડશું. કન્ટિન્યુ રહેજો બાકી. તો ચાલો અત્યારે લુક દેખાય છે. ચાલો અહીંથી પાર્કિંગ કરવા આવ્યા હતા, બોલેરો પાર્કિંગ થઈ ગયો છે. હવે છે 12 વાગે કાઢવાનો છે, ત્યાં સુધી ભલે પડ્યો હવે બોલેરો. ચાલો અત્યારે અહીંયા છે ને જાજામાં જાજુ પબ્લિક હોય ને, લાખોની સંખ્યામાં પબ્લિક છે લગભગ અહીંયા બગદાણા. ચાલો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે. હવે છે ને દર્શન કરવા જઈએ છીએ અને રાત્રે ભાઈ પ્રસાદી લેવાની છે. આપણા સ્ટાફના જો આ રખડે છે કેસરી કપડા ભાળો એટલે આપણા સ્ટાફના એમ ને છે ને અત્યારે દર્શન કરાવું અને સમાધિના દર્શન કરો, સમાધિના દર્શન કરો તમે. તો મિત્રો આ બાજુ પાછળની સાઈડ આવો તો ધ્યાન મંદિર જોવા મળે છે. ધ્યાન મંદિરને આપણે દર્શન કરીએ. ચાલો અત્યારે સામેની બાજુ આ જે વડલો છે ને એમાં સાક્ષાત બાપા સીતારામનું રૂપ દેખાય છે. જો તમને પણ દેખાય તો કમેન્ટ કરો આમાંથી, મને તો કંઈ દેખાતું નથી.
અત્યારે છે ને આરતી શરૂ થઈ ગઈ છે.
A few moments later.
ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે બગદાણામાં અને ભાઈ અમે આ બાજુથી આ બાજુ રખડીએ છીએ, તમને દેખાડી છે બધું શૂટ. જો અહીંથી ટીપું પડી ગયું, પાણી ટીપું ને બધું પડે છે ભાઈ. ક્યાંક જગ્યાએ બેસવી ચાલો અત્યારે અને પ્રસાદી લેશું એ પણ તમને દેખાડશું બાકી. ચાલો ભાવેશભાઈ, વરસાદનો માહોલ કેવો છે બગદાણામાં? જો આ બાજુ બધે ચાલો જો ભાઈ આવો કાંક લાગે છે અને ચાલો વરસાદે છીએ અમે ઊભા છીએ, ચાલો વરસાદે ઊભા છે. જો ભાવેશભાઈ ને બધા અમે આરતી ને બધું પતી ગયું છે અને બધા પ્રસાદી બધા લેવા જાય છે. અને ભાઈ લુક જુઓ ભાઈ મંદિરનો જોરદાર બાકી. અને ચાલો વરસાદ એ ભાઈ હે મોજે મોજ ભાઈ છે ને ફૂલે ફૂલ આવી ગયો છે. જો બધા અહીંયા જો વરસાદ છે ફૂલે ફૂલ અને ચાર્જિંગ છે 4% છે ચાર્જિંગ, હાવ એટલે હાવ 4% ભાઈ ચાર્જિંગ. આપણું સાવરકુંડલાનું ગ્રુપ છે ને અહીંયા સેવામાં છે અને ભાઈ આપણે તો જય બોલા છે સતત ભાઈ પીરસવાની સેવા આપી રહ્યા છે. અને સામાકાંઠાનું ગ્રુપ છે આપણે સાવરકુંડલા અને દેખાડું તમને. અને અમારે સાથે જ આવ્યા હતા જો આ ભાઈ ભાઈ જો આવી મોજ છે ભાઈ. હજી છે ને પીરસવામાં લે છે, જો સતત ભાઈ પીરસવામાં છે ને સેવા આપી રહ્યા છે. ચાલો અત્યારે.